નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુકાવાવ તાલુકાના કોલડા ગામ ખાતે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કુકાવાવ તાલુકાના કોલડા ગામે સંત શ્રી કોલવા ભગતના મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સંત શ્રી કોલવા ભગતના મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણીમાં કોલડા ગામ ખાતે 52 ગજની ધજાના દાતા શ્રી જયરામભાઈ નાનજીભાઈ કિકાણી, કાળુભાઈ નાનજીભાઈ કિકાણીના ઘરેથી પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. ત્યારબાદ આ 52 ગજની ધજા કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે, ત્યારે કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા દર પૂનમને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે અને નાના બાળકોને બટુક ભોજન કરવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે.
મારું નામ જીનલ કિકાણી. આજ રોજ કોલડા ગામ ખાતે કોલવા ભગતના મંદિરે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કોલડા કોલવા બાપાના મંદિરે 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. તેના દાતાશ્રી જયરામભાઈ નાનજીભાઈ કિકાણી તથા કાળુભાઈ નાનજીભાઈ કિકાણીના ઘરે પૂજા વિધિ કરી હતી. ત્યારબાદ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. ત્યારબાદ કોલવા બાપાના મંદિરે ધજારોહણ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ મહાપ્રસાદ પણ લીધો હતો. જય કોલવા બાપા, જય દ્વારકાધીશ.